સરકારે ક્યાંક ને ક્યાંક ટેકાના ભાવ આપવાની વાત કરી હતી. જ્યારે કડદા ચાલી રહ્યા હતા તેને લઈ અને આમ આદમી પાર્ટીના નેતાઓ છે રાજુ કરપડા અને પ્રવીણ રામ, તેમણે બાયો ચડાવી હતી ને તે હાલ છે તે જેલવાસ ભોગવી રહ્યા છે. તે છતાંય પણ હજી ખેડૂતો છે તેના ક્યાંય ને ક્યાંય શોષણ હજી પણ માર્કેટિંગ યાર્ડમાં ચાલી રહ્યા છે અને તેમજ જે સરકારે વાત કરી હતી ટેકાના ભાવ આપવાની તે ક્યાંક ન પૂરા થતા હોય તેવું દેખાઈ રહ્યું છે. ત્યારે આવો જ એક કિસ્સો jamnagarમાંથી સામે આવ્યો છે, જ્યાં ખેડૂત છે તેના મગફળીના ટેકાના ભાવ માટે ઝઝૂમી રહ્યો છે અને તેમને હવે તેમનો રોષ પણ વ્યક્ત કર્યો છે અને તેમજ સમગ્ર મામલે જે આમ આદમી પાર્ટી છે તે પણ મેદાને આવી છે અને તેમજ તેમના પણ જે નેતા છે તેમનું પણ નિવેદન સામે આવ્યું છે. ત્યારે શું કહી રહ્યા છે તેની વાત કરવાની છે આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જ્યોતિકા પંડ્યા. જે રીતે વાત કરવામાં આવી હતી કે ખેડૂતો છે તેને ટેકાના ભાવ આપવામાં આવશે, જે મગફળી છે તે હવે ટેકાના ભાવે વેચાશે, જે માર્કેટિંગ યાર્ડમાં કરદા ચાલી રહ્યા હતા તે નહીં ચાલે, કારણ કે આ કરદા પ્રથાને લઈ અને આમ આદમી પાર્ટી છે તેને બાયો ચડાવી હતી ને બોટાદ marketing yard લઈ લ્યો કે પછી બધા જ માર્કેટિંગ યાર્ડમાં જે કરદા ચાલતા હતા તેને લઈ અને ખેડૂતો છે તે મેદાને ઉતર્યા હતા અને તેમજ તેમની સાથે આમ આદમી પાર્ટીના નેતાઓ છે રાજુ કરપડા અને પ્રવીણ રામ તે પણ મેદાને હતા. તેને લઈ અને જે સમગ્ર મામલો બન્યો તેમાં હાલ તે જેલવાસ ભોગવી રહ્યા છે અને તેમજ હજી પણ તેમને ટેકાના ભાવ આપવાના બદલે જે કરદા ચાલી રહ્યા છે તે હજી પણ ક્યાંક થઈ રહ્યા છે તેવું દેખાઈ રહ્યું છે. કારણ કે jamnagar છે ત્યાં હજી પણ હાપા માર્કેટિંગ યાર્ડમાંથી એક વિડીયો વાયરલ થયો છે, જેમાં સમગ્ર મામલે ખેડૂતો છે તેને ટેકાના ભાવ નથી મળી રહ્યા. ક્યાંક ને ક્યાંક તેવું કહેવામાં આવી રહ્યું છે કે તેમની મગફળીઓ ખરાબ છે કે આમ કે તેમ કરી બહાના કાઢી અને તેમને ટેકાના ભાવ હજી પણ આપવામાં નથી આવી રહ્યા. તેને લઈ અને હવે ત્યાં jamnagar હાપા માર્કેટિંગ યાર્ડમાં આમ આદમી પાર્ટીના નેતાઓ પણ પહોંચ્યા હતા અને તેમનું પણ નિવેદન સામે આવ્યું છે અને જે ખેડૂતો છે તે પણ તેમનો રોષ વ્યક્ત કરી રહ્યા છે, સરકારને સવાલ પૂછી રહ્યા છે કે તમે વાત કરી હતી કે અમને ટેકાના ભાવ મળશે પણ હજી મળી નથી રહ્યા, તેને લઈને આપ શું કહેવા માંગી રહ્યા છો? ત્યારે શું આ ખેડૂતો કહી રહ્યા છે અને તેમજ આમ આદમી પાર્ટીના નેતા શું કહેવા માંગી રહ્યા છે, આપણે તેમને સાંભળી લઈએ.
જે છેલ્લા બે ત્રણ દિવસથી ખેડૂતોના અલગ અલગ ફોન આવતા હતા કે જે રીતે પરેશાની થાય છે, એટલે આજે સવારે મેં અને અમારા જિલ્લા પ્રમુખ વસરામભાઈએ આ પોઈન્ટ જે છે એમનું મુલાકાત લેવા અમે આવ્યા, તો બે ત્રણ ઢગલા અમારી સામે જે અમે જોયા તો એમાં પ્રશ્ન એવો હતો કે એટલા માટે થઈને મગફળી રિજેક્ટ થઈ, જેનો ઉતારો છે એ તો બરાબર આવ્યો, પણ એક ઢગલો એટલા માટે રિજેક્ટ કર્યો કે મગફળીની ઉપર જે છે એ માટી ચોટેલી છે. હવે જે માટી ચોટેલી છે, માટી અલગ નથી, માટી મગફળીની ઉપર ચોટેલી છે. હવે ખેતરમાં થાય તો એમાં માટી થવાની જ છે, વરસાદ થયો છે તો.
જે માટી અલગ કરવા માટે ખેડૂતને પ્રશ્ન એવો થાય છે કે એને ધોવી પડે તો જ એ માટી જાય, ધોવે તો ભેજ આવે એટલે ફરીથી રિજેક્ટ થાય, અને જો સૂકવી અને ભેજ જાય એની રાહ જોવે તો આઠ દિવસમાં એની મર્યાદા પાછી એ છે કે આઠ દિવસમાં ફરીથી એનું બિલ ન બને વારો આવ્યો પછી. એટલે એવી ડિઝાઇન બનાવવામાં આવી છે ઉપર બેઠેલા કે જેને મને એવું લાગે છે કે જેને ખેતીના ખની નથી ખબર, જેને મગફળીના મની નથી ખબર, અને ખેડૂતો કેમ વધારેમાં વધારે પરેશાન થાય અને ખેડૂતો લાચાર બની અને કેમ આ ચૂંટાયેલા સદસ્યોના કોઈ ચેલા ચપાટા મળતિયાઓને ફોન કરે અને એ લોકો આને ફોન કર્યા પછી ઢગલો પાસ કરવાની જે ડિઝાઇન છે. બીજી એક વાત અમને એ ધ્યાનમાં આવી, એક ખેડૂતનો ઢગલો છે એ રિજેક્ટ થયો તો એ ખેડૂતે એમ કીધું ઢગલો મારો રિજેક્ટ થયા પછી હાપા યાર્ડમાંથી એક વેપારી આવ્યા અને વેપારીએ ખેડૂતને એમ કીધું કે તમે તમારા સાત બાર મને આપી દો, તમારી મગફળી અગિયારસો રૂપિયા લેખે હું લઈ લઉં. ખેડૂતો કીધું કે પછી મારા સાત બારનું તમે શું કરશો? તો કે તમારા સાત બારની જે જગ્યા હશે ને એમાં હું કે બીજી મગફળી મારી જવા દઈશ. એનો મતલબ અગિયારસો રૂપિયામાં આ ખેડૂતની મગફળી છે એ પેલો વેપારી લઈ લેશે અને ત્યાર પછી જે જાહેર હરાજીમાંથી અગિયારસો બારસો રૂપિયાની બીજી મગફળી છે એ નાફેડમાં આપશે. આ જે આખી લાલિયાવાડી ચાલે છે એ ઉજાગર કરી છે અને અંતે જ્યારે ફરીથી રીસેમ્પલિંગ માથે ઉભા રહીને આખી આખી પ્રોસેસ કરી ત્યારે આ મગફળી છે એ પાસ થઈ છે.
મારું નામ પ્રવીણભાઈ પરમાર છે. jamnagar તાલુકાના જીવાપર ગામનો હું ખેડૂત છું. આજ રોજ એપીએમસી હાપાની અંદર જે ખેડૂતો ટેકાના ભાવે મગફળી ટ્રકમાં, ટ્રેક્ટરોમાં લોડ કરી અને લાવેલ છે અને એ મગફળીનો સ્ટોક એમને એમના અહીંયા પ્લેટફોર્મ માથે ઉતાર્યો. સંબંધિત અધિકારીઓ જે ટેકાના છે એના મારફત સેમ્પલ લેવામાં આવ્યું. તો હવે એનું કહેવું એમ થાય છે કે આમાં માટી અને એમના હુયાના જે તાંતણાઓ છે એને હિસાબે રિજેક્ટ કરવામાં આવી. તો આ જે ખેડૂતની મગફળી છે એ મગફળી જમીનમાં થતી હોય તો માટી આવવાની, આ કાંઈ સીએનસી મશીનની અંદર તો પ્રોડક્ટ છે નહીં કે સો ટકા આની ગુણવત્તી હોય. હવે આ જે માટી છે એને હિસાબે આ લોકોએ રિજેક્ટ કરી. એના પછી જે ખેડૂતો હતા એ પ્રકાશભાઈ ડોંગરને બોલાવ્યા અને એની નિગરાની નીચે આ જે સેમ્પલ પાછું કરવામાં આવ્યું. તો હવે જે એની લાલિયાવાડી હાલતી હતી બંધ કરી અને આમની નિગરાની નીચે સેમ્પલ પાસ કરાવી દેવામાં આવ્યું અને આના કારણે ખેડૂત બિચારા ખુશ થયા. એમનો જે મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો હતો એ પ્રકાશભાઈની કૃપાથી પાછું રીસેમ્પલમાં પાસ થયું અને એમનું હવે જોખી લેવામાં આવશે.
મારું નામ મયુર નટુભાઈ જાંગાણી છે. મારું ગામ દરેડ છે. હું આજ સવારે અહીંયા હાપા યાર્ડ ખાતે નાફેડમાં મગફળી ભરીને આવેલો હતો. પહેલી વાર મારું સેમ્પલ લેતા અહીંયા કેન્સલ કરેલું હતું, રિજેક્ટ કરવામાં આવેલું હતું કે તમારી મગફળીમાં સુયા છે, આ ન ચાલે. બીજી વાર સેમ્પલ લેવડાવતા પ્રકાશભાઈ આવેલા હતા. બીજી વાર સેમ્પલ લેવડાવતા તેને તે મગફળીમાં પાસ થઈ ગયેલી છે. આ તો ખેડૂતોને હેરાન કરવા માટે આ સરકાર બધું કરે છે. ખેડૂતો કેવી રીતના હેરાન થાય તે જોવાનું. બીજી વાર મારી મગફળી પાસ કરવામાં આવેલી છે સેમ્પલમાં, એને માલ પહેલી વાર કે રિજેક્ટ કરવામાં આવેલો છે તમારો માલ.
આપે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના નેતા પ્રકાશ દોગા, જેમણે આ સમગ્ર મામલે નિવેદન આપ્યું છે અને તેમજ જે ખેડૂતો છે તે મગફળી વેચવા ગયા હતા પણ જે વેપારીઓ છે તેમને ક્યાંક બહાના આપી રહ્યા હતા અને ટેકાના ભાવે વસ્તુઓ લેવાની ના પાડી રહ્યા હતા, ત્યારે હાલની તારીખમાં પણ જે ખેડૂતો છે તેમના ટેકાના ભાવ માટે ઝઝૂમી રહ્યા છે. ત્યારે આટલું બધું થઈ જવા બાદ પણ એટલા બધા મામલો થઈ જાય છે, કરદાકાંડ થાય છે બોટાદમાં, તેમજ જે રાજુ કરપડા પ્રવીણરામ છે તે જેલવાસ ભોગવી રહ્યા છે. ત્યારબાદ જે સરકાર છે તેમણે જાહેરાત કરી હતી કે ખેડૂતોના ટેકાના ભાવે મગફળી લેવામાં આવશે, તે છતાંય પણ હજી માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો છે તેનું શોષણ થઈ રહ્યું છે. તે આ મામલે આપનો શું અભિપ્રાય છે તમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અમારી ચેનલ Navajivan News ને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.